દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, મધ્ય થાઈલેન્ડમાં બુધવારે ફટાકડાની ફેક્ટરીમાં ભીષણ વિસ્ફોટ થયો હતો. આ વિસ્ફોટમાં ઓછામાં ઓછા 23 લોકોના મોત થયાની માહિતી મળી રહી છે. આ અંગે માહિતી આપતા એક બચાવકર્મીએ જણાવ્યું કે આ અકસ્માતમાં ઘણા લોકોએ જીવ ગુમાવ્યો છે. સ્કાય ન્યૂઝના હવાલાથી કહેવામાં આવ્યું છે કે વિસ્ફોટના લગભગ 23 લોકોના મોત થયા છે. થાઈલેન્ડના સેન્ટ્રલ સુફાનબુરી પ્રાંતમાં સ્થાનિક બચાવકર્મીઓ દ્વારા ઓનલાઈન પોસ્ટ કરાયેલા ફોટોમાં વિસ્ફોટની જગ્યા સંપૂર્ણપણે બરબાદ થઈ ગઈ છે, જ્યારે સ્થાનિક મીડિયાએ મૃત્યુની જુદી જુદી સંખ્યા આપી છે, જે લગભગ 23 છે. આ ભીષણ આગ અંગે સ્થાનિક બચાવકર્મીઓના જણાવ્યા અનુસાર અકસ્માત સ્થળ ખાલી ચોખાના ખેતરમાં હતું અને બિલ્ડિંગનો કાટમાળ અને મૃતકોના શરીરના અંશો આખા વિસ્તારમાં વિખરાયેલા હતા. આ વિસ્ફોટના કારણે તાત્કાલિક સ્પષ્ટ થતું નથી, પરંતુ આ ફેબ્રુઆરીમાં આવતા ચીની નવા વર્ષ પહેલાં એક મહિના કરતાં પણ ઓછો સમય છે. એવું માનવામાં આવે છે કે તે ફટાકડાના ઉત્પાદન સાથે સંબંધિત છે, કારણ કે તે સમયે ફટાકડાની માંગ ઘણી વધારે છે. બેંકોકથી લગભગ 120 કિમી ઉત્તરમાં સુબુનફુરી સ્થિત એક ફેક્ટરીમાં બુધવારે બપોરે 3:30 વાગે વિસ્ફોટ થયો હતો. આ અકસ્માતમાં લગભગ સાત લોકો ઘાયલ થયા હતા અને તેમને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. બચાવ કાર્યમાં લાગેલા લોકોના જણાવ્યા અનુસાર આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો છે અને બચાવકર્મીઓ જાનહાનિ ચોક્કસ સંખ્યાની પુષ્ટિ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.